ફાઇનલી ગાઈસ, આપણે આજે રણુજા પગપાળા શિહોરી જઈ રહ્યા છીએ અને આ છે અમારા દોસ્તારો અને એ પણ રણુજા આવે છે. તો જો, આ છે રણુજા જઈ રહ્યા છીએ.
Next song, Hasu Ajuja.
તો ગાઈસ, આ છે એમ્બ્યુલન્સ, આ છે ગાડી, આ છે ઘડિયાળ, આ છે ટબુડા અને આ છે કાપડ. આ છે ચપ્પલ. આ ચપ્પલ લે છે.
નવ તારા 8 નંબર તો શું?
ગાઈસ, આપણે બીજું તમને બતાવું. આ વસ્તી બધી લેવા આવી છે અને આ છે ગાડી, આ રિક્ષા.
ના પાડે.
તો ગાઈસ, આ બધી વસ્તુ પડી છે. આ છે.
આ છે કાપડ, મસ્ત મસ્ત છે. તમારે પણ લેવા હોય તો શિહોરી આવતા રહો. આ બધું શિહોરીમાં મોલમાં છે. તમને હું વાસણ બતાવું, વાસણ કેટલા છે. આ છે ગોટા ઉતારવાનો, આ છે વાટકો. હવે નોમ નથી કહેવો, હવે નોમ નથી કહેતો, તમને બસ વસ્તુ બતાવો. આ જો કેવું છે મસ્ત. હવે ભાવ મને નથી ખબર, હું પૂછું તો તમને બતાવું. મારો વિચાર તો 108 લેવાનો છે, પણ પૈસા તો છે જ નહીં. ગાઈસ, આ તો ચપ્પલ જ લે લે કરે છે, બીજું કશું લેતા જ નથી.
હલો.
એ પાસે ચપ્પલ તો જો.
હા, આ જીજી મોલ જો જોઈ કન.
ફોન કર્યો છે અને હું બારે હાથતા હું કોણ આવે છે. ભાઈ જઈ રહ્યા છે, હારે હારે હું પણ જઉં છું. અને બહાર આ પગપાળા જઈ રહ્યા છે. તો હું તમને તમારે જોવું તો છે ને, આ જો શું લખ્યું છે. તો મોલના લખેલું છે. તો ભાઈ, આપણે આટલો બ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી, જય ભારત.